નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભારતના બંધારણમાં ભારતીય બંધારણનું નિર્માણના તમામ પ્રશ્નો આમાં આ વિડીયોમાં આવરી લીધા છે. તો વિદ્યાર્થી મિત્રો, ધ્યાનપૂર્વક આખો વીડિયો જોઈ લેજો, જેથી કરી કોઈ સમસ્યા ના રહે. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન નંબર એક. બંધારણ સભા રચવાની માંગ સર્વપ્રથમ અઢારસો ને પંચાણુંમાં કોના દ્વારા કરવામાં આવી હતી? તો જવાબ છે બાળ ગંગાધર તિલક. નેક્સ્ટ, ભારત માટે બંધારણ સભાની રચના હેતુ બંધારણ સભાનો વિચાર સર્વપ્રથમ કોણે પ્રસ્તુત કર્યો હતો? તો જવાબ છે સ્વરાજ પાર્ટીએ ઓગણીસો ને ચોવીસમાં. નેક્સ્ટ પ્રશ્ન, ઓગણીસો ને ચોવીસમાં બ્રિટિશ સરકાર પાસે ભારતના બંધારણના નિર્માણ માટે કોણે માગણી કરી હતી? તો જવાબ છે મોતીલાલ નહેરુએ. નેક્સ્ટ, ભારતના બંધારણને બનાવવા માટે બંધારણ સભાની રચનાની માંગણી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા સૌ પ્રથમ ક્યારે કરવામાં આવી હતી? જવાબ છે ઓગણીસો ને પોત્રીસમાં. નેક્સ્ટ, ભારતની જનતા સ્વયં પોતાના ભવિષ્યનું નિર્માણ કરશે, આ વિધાન કયા વ્યક્તિનું છે? તો જવાબ છે ગાંધીજીનું છે. ભારતની જનતા સ્વયં પોતાના ભવિષ્યનું નિર્માણ કરશે, આ વિધાન ગાંધીજીનું છે. નેક્સ્ટ, બંધારણ સભાની રચનાની સૈદ્ધાંતિક સ્વીકૃતિ સૌપ્રથમ કોના દ્વારા અને ક્યારે મળી? તો બંધારણ સભાની રચનાની સૈદ્ધાંતિક સ્વીકૃતિ ઓગસ્ટ પ્રસ્તાવ ઓગણીસો ને ચાલીસમાં મળી. નેક્સ્ટ, કઈ યોજના અંતર્ગત બંધારણ સભાની રચના કરવામાં આવી હતી? તો જવાબ છે કેબિનેટ મિશન ઓગણીસો છેતાલીસ. નેક્સ્ટ, વચગાળાની સરકારની વ્યવસ્થા કઈ યોજના હેઠળ કરવામાં આવી? તો જવાબ છે કેબિનેટ મિશન. નેક્સ્ટ, વર્ષ ઓગણીસો છેતાલીસમાં બ્રિટિશ સરકારના કેબિનેટ મિશનમાં કયા કયા સભ્યોનો સમાવેશ થતો હતો? તો જવાબ છે Sir Stafford Cripps, Sir Pethick Lawrence અને એવી એલેક્ઝાન્ડરનો સમાવેશ થતો હતો. નેક્સ્ટ, બંધારણ સભાની સૌપ્રથમ બેઠક ક્યારે મળી? તો જવાબ છે નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસ. નેક્સ્ટ, બંધારણ સભાની સૌપ્રથમ બેઠક ક્યાં મળી? તો જવાબ છે દિલ્હી ખાતે. નેક્સ્ટ, ભારતના બંધારણનું પ્રારૂપ તૈયાર કરવાવાળી બંધારણ સભાના સભ્યોને વિવિધ પ્રાંતોની વિધાનસભા દ્વારા ચૂંટવામાં આવ્યા હતા. ભારતના બંધારણનું પ્રારૂપ તૈયાર કરવાવાળી બંધારણ સભાના સભ્યોને વિવિધ પ્રાંતોની વિધાનસભા દ્વારા ચૂંટવામાં આવ્યા હતા. નેક્સ્ટ, કેબિનેટ મિશન યોજના અંતર્ગત બંધારણ સભામાં કેટલા સભ્યોની વ્યવસ્થા કરવામાં આવી હતી? તો જવાબ છે ત્રણસો ને નેવ્યાસી. નેક્સ્ટ, બંધારણ સભાના કુલ સભ્યોમાંથી દેશી રાજ્યોના કુલ કેટલા પ્રતિનિધિ હતા? તો જવાબ છે ત્રાણું, નાઇન્ટી થ્રી. નેક્સ્ટ, ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણ સભાના કેટલા સભ્યોએ બંધારણ ઉપર પોતાના હસ્તાક્ષર કર્યા હતા? તો જવાબ છે બસો ચોર્યાસી.
નેક્સ્ટ, ભારતીય બંધારણ સભામાં કુલ કેટલી મહિલાઓ હતી? તો જવાબ છે પંદર. નેક્સ્ટ, બંધારણ સભામાંથી મુસ્લિમ લીગના નીકળી જવા પછી રજવાડાઓ અને બ્રિટિશ રાજ્યની બંધારણીય સભામાંની બેઠકોમાં કેટલો ઘટાડો થયો હતો? તો જવાબ છે દેશી રજવાડાઓ ત્રાણું હતા, એમાંથી સિત્તેર રહ્યા હતા. બ્રિટિશ રાજ્યો બસો છન્નુંમાંથી બસો ઓગણત્રીસ રહ્યા હતા. એટલે કે કુલ બંધારણીય સભાની બેઠકો ત્રણસો નેવ્યાસી હતી, જેમાંથી બસો ને નવ્વાણું રહી હતી. નેક્સ્ટ, મુસ્લિમ લીગના નીકળી જવા પછી. નેક્સ્ટ, સ્વતંત્રતા પછી બંધારણ સભાની પ્રથમ બેઠક કઈ તારીખે આયોજિત કરવામાં આવી હતી? તો જવાબ છે એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ને સુડતાલીસ. નેક્સ્ટ, બંધારણીય સભાને સોંપવામાં આવેલા બે કાર્યો કયા હતા? તેના પ્રમુખ જણાવો. તો બંધારણીય સભાને સોંપવામાં આવેલા બે કાર્યો હતા બંધારણનું નિર્માણ કરવું અને દેશ માટે સામાન્ય કાયદાની રચના કરવી. તો એના પ્રમુખ હતા, બંધારણનું નિર્માણ કરવુંના પ્રમુખ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને દેશ માટે સામાન્ય કાયદાની રચના કરવાના પ્રમુખ હતા જીવી માવળંકર. નેક્સ્ટ, ભારતની બંધારણ સભામાં સૌપ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો જવાબ છે ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા. નેક્સ્ટ, ભારતની બંધારણ સભાના ઉપાધ્યક્ષનું નામ જણાવો. તો જવાબ છે એચ સી મુખર્જી. નેક્સ્ટ, ભારતની બંધારણ સભાના પ્રમુખ કોણ હતા? તો જવાબ છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. નેક્સ્ટ, બંધારણ સભાના ચૂંટાયેલા પ્રથમ પ્રમુખ કોણ હતા? તો જવાબ છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. નેક્સ્ટ, બંધારણ સભામાં ઉદ્દેશ્ય પ્રસ્તાવ કોણે અને ક્યારે રજૂ કર્યો હતો? તો બંધારણ સભામાં ઉદ્દેશ્ય પ્રસ્તાવ જવાહરલાલ નહેરુએ તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ રજૂ કર્યો હતો. નેક્સ્ટ, બંધારણીય સભાએ રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીતને ક્યારે મંજૂરી આપી હતી? તો જવાબ છે ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણીય સભાએ રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીતને મંજૂરી આપી હતી. નેક્સ્ટ, ભારતીય બંધારણ ક્યારથી અમલમાં આવ્યું છે? તો જવાબ છે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી ભારતીય બંધારણ અમલમાં આવ્યું છે. નેક્સ્ટ, બંધારણ સભાએ રાષ્ટ્રીય ધ્વજ તિરંગાને કયા દિવસે બંધારણીય દરજ્જો આપ્યો હતો? તો જવાબ છે બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ બંધારણ સભાએ રાષ્ટ્રીય ધ્વજ તિરંગાને દિવસે બંધારણીય દરજ્જો આપ્યો હતો. નેક્સ્ટ, બંધારણના પ્રારૂપ પર અંતિમ વાંચન ક્યારે કરવામાં આવ્યું હતું? તો જવાબ છે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ. નેક્સ્ટ, બંધારણ સભાની મૂળભૂત અધિકાર અને અલ્પસંખ્યક સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ છે વલ્લભભાઈ પટેલ. નેક્સ્ટ, બંધારણીય સભાની સંઘ શક્તિ સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ છે જવાહરલાલ નહેરુ. નેક્સ્ટ, બંધારણ સભામાં પ્રારૂપ સમીક્ષા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ છે અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર.
નેક્સ્ટ, બંધારણ સભામાં કાયદો અને સંબંધિત સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. નેક્સ્ટ, બંધારણ સભામાં રાષ્ટ્રીય ઝંડા સમિતિ અને રાષ્ટ્રીય ઝંડા અસ્થાયી સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ છે બંધારણ સભામાં રાષ્ટ્રીય ઝંડા સમિતિના અધ્યક્ષ છે જેબી કૃપલાણી અને રાષ્ટ્રીય ઝંડા અસ્થાયી સમિતિના અધ્યક્ષ છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. નેક્સ્ટ, બંધારણ સભા દ્વારા પ્રારૂપ એટલે કે ખરડા સમિતિની નિમણૂક ક્યારે કરવામાં આવી? તો જવાબ છે ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ. નેક્સ્ટ, ભારતનું બંધારણ ઘડવા માટેની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર ખરડા સમિતિના અધ્યક્ષ હતા. નેક્સ્ટ, બંધારણની પ્રારૂપ સમિતિના અધ્યક્ષ તથા સભ્યોના નામ જણાવો. તો બંધારણની પ્રારૂપ સમિતિના અધ્યક્ષ અને સભ્યોના નામ છે, અધ્યક્ષ હતા બી આર આંબેડકર અને સભ્યોના નામ છે કે એમ મુનશી, અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર, એન ગોપાલ સ્વામી આયંગર, સૈયદ મોહમ્મદ સાદુલ્લા અને એન માધવરાવ. નેક્સ્ટ, કોને ભારતના બંધારણના પિતા અથવા ભારતના બંધારણના મુખ્ય નિર્માતા તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ છે બાબા સાહેબ આંબેડકર. બાબા સાહેબ આંબેડકરને બંધારણના પિતા અથવા તો બંધારણના મુખ્ય નિર્માતા તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, બંધારણ સભાના સદસ્યો કે જેમને ભારતના બંધારણનો મુસદ્દો તૈયાર કર્યો તે કોણ હતા? તો જવાબ છે વિવિધ પ્રાંતોના ધારાસભ્ય દ્વારા ચૂંટાયેલા સભ્યો હતા. નેક્સ્ટ, બાબા સાહેબ આંબેડકર બંધારણ સભામાં કયા વિસ્તારમાંથી ચૂંટાયા હતા? તો જવાબ છે પશ્ચિમ બંગાળમાંથી. નેક્સ્ટ, બંધારણ સભાએ ભારતનું બંધારણ ક્યારે પસાર કર્યું? તો જવાબ છે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ. નેક્સ્ટ, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસથી જ્યારે દેશ સ્વતંત્ર થયો અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના વચ્ચે જ્યારે એને સ્વયંને સંપૂર્ણ પ્રભુતા સંપન્ન લોકશાહી ગણરાજ્ય જાહેર કર્યું ત્યારે ભારત દેશનું શાસન કયા કાયદા હેઠળ થતું હતું? પ્રશ્ન ફરીવાર વાંચીએ. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસથી જ્યારે દેશ સ્વતંત્ર થયો અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના વચ્ચે જ્યારે એને સ્વયંને સંપૂર્ણ પ્રભુતા સંપન્ન લોકશાહી ગણરાજ્ય જાહેર કર્યું ત્યારે ભારત દેશનું શાસન કયા કાયદા હેઠળ થતું હતું? તો જવાબ છે the Government of India Act ઓગણીસો પોત્રીસની જોગવાઈ અનુસાર. નેક્સ્ટ પ્રશ્ન, કયા દિવસને કાયદા દિવસ તરીકે મનાવવામાં આવે છે? તો જવાબ છે છવ્વીસ નવેમ્બરને કાયદા દિવસ તરીકે મનાવવામાં આવે છે. નેક્સ્ટ, શા માટે છવ્વીસ નવેમ્બરને કાયદા દિવસ તરીકે મનાવવામાં આવે છે? તો જવાબ છે બંધારણના કેટલાક અનુચ્છેદો છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ અમલમાં આવ્યા હતા, એટલા માટે છવ્વીસ નવેમ્બરને કાયદા દિવસ તરીકે મનાવવામાં આવે છે. નેક્સ્ટ, ભારતની બંધારણ સભાએ બંધારણ રચવા માટે કેટલા દિવસ સુધી બેઠકો કરી હતી? તો જવાબ છે બસો ને સાસઠ દિવસ સુધી બેઠકો કરી હતી. નેક્સ્ટ, બંધારણ સભાની બે વર્ષ અગિયાર માસ અઢાર દિવસમાં કેટલી બેઠકો થઈ? તો જવાબ છે એકસો ને સાસઠ બેઠકો થઈ. નેક્સ્ટ, બંધારણ બનાવવામાં થયેલો કુલ ખર્ચ કેટલો હતો? તો જવાબ છે અંદાજે ચોસઠ લાખ રૂપિયા બંધારણ બનાવવામાં કુલ ખર્ચ હતો. નેક્સ્ટ, બે હજાર પંદરથી કયા દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો જવાબ છે છવ્વીસ નવેમ્બરને બે હજાર પંદરથી સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.